તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસ આજ રોજ મહુવા હનુમંત હોસ્પિટલ ખાતે મહુવાના તમામ પત્રકારશ્રીઓ સાથે ખાસ સ્નેહ મિલનનું આયોજન રાખવામાં આવેલ હતું. હનુમંત હોસ્પિટલના ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયેલ આ સંવાદ કાર્યક્રમમાં મહુવાના ચાલીસ જેટલા પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી શ્રી ડૉક્ટર કે ડી પારેખ સાહેબ દ્વારા ઉપસ્થિત સૌનું શાબ્દિક સ્વાગત કરવામાં આવેલ, તેમજ ટ્રસ્ટ વિશે માહિતી જેવી કે હોસ્પિટલની સેવાઓ તથા નર્સિંગ કોલેજની સુવિધાઓ વિશે ખૂબ જ વિસ્તારપૂર્વક સમજૂતી આપેલ. તેમજ શ્રી મધુકરભાઈ પારેખ દ્વારા પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝની સીએસઆર અંતર્ગત આરોગ્યલક્ષી જરૂરિયાતને ધ્યાને રાખી આર્થિક સહયોગ આપી સતત મહુવાના લોકોની આરોગ્યલક્ષી સુવિધાઓમાં વધારો કરી રહેલ છે. ત્યારબાદ હનુમંત હોસ્પિટલના સીઈઓ ડૉક્ટર ચિંતન શનીશ્વરા સાહેબ દ્વારા હોસ્પિટલની તમામ પ્રકારની સેવાઓ તેમજ આરોગ્ય ક્ષેત્રે આવનારા નવા પ્રોજેક્ટ વિશે વિસ્તારપૂર્વક માહિતી આપવામાં આવેલ, તેમજ દર્દીઓ સાથેના હોસ્પિટલના સંબંધો અને અનુભવો જણાવેલ અને આવનારા સમયમાં કેથલેબ તેમજ કેન્સર યુનિટ જેવી આરોગ્યલક્ષી સુવિધાઓ ટૂંક સમયમાં શરૂ થનાર હોય તે વિશે માહિતી આપેલ. ત્યારબાદ એડવાઇઝરી કમિટી ટ્રસ્ટી શ્રી બાબુભાઈ જેઠવા તથા ટ્રસ્ટી શ્રી કેપી મહેતા સાહેબ દ્વારા પત્રકાર મિત્રો સાથે સંવાદ યોજી મહુવા વિસ્તારના લોકો માટે એક સુવિધાસભર આરોગ્ય સેવાનો લાભાલાભ વિશે સંવાદ કરેલ. પત્રકાર મિત્રો દ્વારા પણ જરૂરી અભિપ્રાય પ્રસ્તુત કર્યા હતા. આ તકે હનુમંત હોસ્પિટલની મેનેજમેન્ટ ટીમ ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન કરી કાર્યક્રમ સફળ બનાવેલ.